Bhavnagar Bharatnagar city bus stand પાસે આંગણવાડી મહિલાઓની મીટીંગ યોજાઈ હતી.
હવે શું કરવું? મેં કીધું કાંઈ વાંધો નહીં, કે માનદવાળાને કોઈ કઈ ગણતું જ નથી અને સૌથી વધારે કામ આપણે કર્યું, સૌથી વધારે, બરાબર. હવે 30 તારીખે પીઓ મેડમનો મને ફોન આવ્યો સાંજે, બરાબર, બધા સાંભળજો, ખાલી કોઈ બોલવાનું નથી. 30 તારીખે મને ફોન આવ્યો એટલે મને એવું કીધું કે તમે છે ને બહેનોને ચડાવો છો. પહેલા તો મને બહેનો વિશે કીધું કે આ બહેનો તમારી નહીં થાય, તો મેં એ ઢીલું ન મૂક્યું અને મેં કીધું બસ, મને કે તમે બધાને ચડાવો છો. મેં કીધું બેન આમાં છે ને મારા છોકરાના લગ્ન નતા અને હું કઈ ઘરે ઘરે કોઈને નિમંત્રણ દેવા આવી હતી તમને કોઈને? હડતાલ કોનો નિર્ણય હતો? બધાનો પોતપોતાનો નિર્ણય હતો અને હું તો ગ્રુપમાં હતી નહીં, મેં તો એ લીડરશીપ મૂકી જ દેવાનું નક્કી કરી દીધું હતું. અને તરત આ મને બહેનોએ કીધું કે હવે આ બધા કહે છે તો તમારે થોડોક ટાઈમ રહેવું પડશે, કેમ કે ડાયરેક્ટલી આપણને ઓક્ટોબરથી નાખ્યા તો આગળના ક્યાં, ઓગસ્ટ ને સપ્ટેમ્બરના ક્યાં, નવેમ્બરથી બિલ ગણાવે છે આપણને, નવેમ્બરથી માર્ચ સુધીના. તો આગળના પૈસા ક્યાં? બેંકમાં પેલા દરેક વસ્તુ 100 રૂપિયા કે 50 રૂપિયા આવતા ને એની લિસ્ટ આવતી એન્ટ્રી સાથે કે આ તમને પોષણના નાખ્યા છે, આ તમને બાળ તુલનના 100 રૂપિયા નાખ્યા છે, આ તમને સુપોષણના 50 રૂપિયા અલગથી નાખ્યા છે. અત્યારે એ રીતે નથી આવતું, તમે નથી નોંધતા, એક હારે બધું નાખી દે તો કયા પૈસા તમે હિસાબ જ ન કરી શકો. આપણી હારે એક તો એક વર્ષ આપણે બધા પૈસા જ ઢહડવાના, ઘરના દર પગાર નથી આવતા છતાં આપણે 1000 રૂપિયા નાખી દેવાના અને તોય આપણે હિસાબ નહીં માંગવાનો, બરાબર. તો તમે જાગો. અને અત્યારે આજે લગભગ આપણો 40મો દિવસ છે હડતાલનો, 40મો દિવસ. ઓલા લોકો ન્યાય એ લોકોએ અગાઉ કરી હતી, આપણે 27 છે એટલે આપણે 40મો દિવસ છે. તો 40મા દિવસે આપણું કોઈ નિરાકરણ આવ્યું નથી. તમને સમજાય છે કે તમે ક્યાં છો, તમારી પદવી હું, તમારી આપણું માન છે. પછી કે ચડાવવાના ધંધા કરે છે તો કરે જ ને. અત્યારે તમે જોવો ખરી, તમે પોષણની નકરી સરકાર વાતું કરે છે, બરાબર. તો અમે જ્યારે 40 દિવસથી પૂરક પોષણ નથી આપ્યું બાળકોને તો એ નથી દેખાતું. અત્યારે પોષણ ટ્રેકરમાં આપણી કોઈ એન્ટ્રી નથી થતી, તો સરકારનું ક્યાં ડેટા ક્યાં જાય છે? આ તમે લોકો છાપાવાળા નથી લખતા આની બાબતમાં કે નથી ન્યૂઝમાં હરખું આપતા કોઈ જાતનું. આ વખતે અમને કોઈનો સપોર્ટ નથી, ખરેખર નથી કોઈનો સપોર્ટ. અંદર દારૂ કર્યો, અંદર બધા કપડા વીખી નાખ્યા અને સામે સ્કૂલ કમ્પાઉન્ડ, સ્કૂલ જ નથી સામે.
ચોપડા ફાડી નાખ્યા.
અને વેકેશન છે, વેકેશન, એ વેકેશન કે દિવસનું પતી ગયું છે તોય તે કાલે આપણા સુપરવાઇઝરો એ લોકોનું ઊંચું રાખ્યું કે ભાઈ સ્કૂલમાં વેકેશન હતું. હજી 3 દિવસની વસ્તુ છે, તેલ ઢોળાણું હુકાણું નથી, દારૂ ઢોળાણું હુકાણું નથી અને રીતસરની બધી પ્રવૃત્તિ મેં કરી છે, હા ગંદી પ્રવૃત્તિ કરેલી છે, બધું પાથરી પાથરીને. તમે બોલો છો ને મને એટલી હિંમત બધા જવાબ હું ખાલી કહું તમે આમ કહી દો અને કહી દે. તમને એટલું લાગે છે કે લીડર ઘરે બેસીને ત્યારે મારો સતત ફોન શરૂ હોય, સતત સતત સમજાય તમને, સતત ફોન શરૂ હોય કે ભાઈ બેન, અહીંયા આમ થયું, અહીંયા આમ થયું, અહીંયા તો ઠીક ઓલા બનાવી લીડર. તો 5 વર્ષની નોકરીમાં મને ભાન પડે છે, હું એમ કહું વારે વારે, તો તમને લોકોને કેમ નથી ભાન પડતી?